Artificial intelligence, machine learning અને ઓટોમેશન, આ ત્રણ એવી વસ્તુ છે કે જે ટેકનોલોજીની દુનિયામાં અત્યારે એક પ્રકારનો ભય ઊભો કર્યો છે. આ ભય સાવ ખોટો પણ નથી. આનાથી ઘણા બધાની નોકરીઓ જોખમમાં આવશે એવી વાત છે, તો ઘણી બધી નવી તકો, નવી નોકરી ઊભી થશે એવી પણ બ્રાઇટર સાઈડ છે. આજે આપણે ટેકનોલોજીના વિજ્ઞાનની અને હમણાં આવેલા એક રિપોર્ટની વાત કરીએ. નમસ્કાર. બિલ ગેટ્સે એવું કીધું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી ઘણા બધા લોકોની નોકરી ખતરામાં આવશે, પણ ચિંતાનો વિષય નથી. 60%થી 100% એવા કેટલાક ફિલ્ડ છે કે જેમાં AI replace કરી દેશે, પણ નવી તકો પણ ઊભી થશે. આ કોઈ નવી વાત નથી. સમયનું ચક્ર ફરતું રહે છે. તમારે સફળ થવા માટે અપગ્રેડ થવું જરૂરી છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2025નો રિપોર્ટ એવું કહે છે કે 2030 સુધીમાં દુનિયામાં 59% લોકોની નોકરી જોખમમાં છે. જો નવી સ્કિલ નહીં શીખે તો એમની હાલત મોબાઈલના જૂના મોડેલ જેવી થઈ જશે. પહેલાં એ જાણી લો આ રિપોર્ટ શું કહે છે. આ રિપોર્ટ મુજબ જોબ પ્રોફાઇલનું ચિત્ર બદલનારા ચાર પરિબળ છે, જેમાં ઉભરતી ટેકનોલોજીનું તોફાન જવાબદાર છે, ગ્રીન એનર્જી તરફ વધતો ટ્રેન્ડ, વસ્તીનું બદલાતું રૂપ અને દુનિયામાં વધી રહેલું સત્તાકરણ. નોકરી આપનારા 60% કંપનીના માલિકો એવું માને છે કે 2025થી 2030ના 5 વર્ષના ગાળામાં બિઝનેસના વર્કિંગમાં બહુ જ મોટું પરિવર્તન આવવાનું છે. હવે આ નોકરી આપનારા માને છે, પણ નોકરી શોધનારા કે લેનારાએ પણ આ વસ્તુ માનવી પડશે. તો સવાલ એ થાય કે કોની નોકરી જોખમમાં છે? ત્રણ એવા ફિલ્ડ બિલ ગેટ્સે આઈડેન્ટિફાઈ કર્યા છે, જેમાં પહેલું છે કન્ટેન્ટ રાઇટિંગ અને કસ્ટમર સર્વિસ, ડેટા એનાલિસિસ અને એકાઉન્ટિંગ, કોડિંગ અને સોફ્ટવેર ડેવલપમેન્ટ. આ ત્રણ ફિલ્ડ એવા છે કે જેમાં કામ કરતા, એટલે કે લો સ્કિલ પર કામ કરતા લોકોએ પોતાની નોકરીને
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.